સુરત મહાનગરપાલિકાએ શહેરમાં વિવિધ સ્થળે ફાળવવામાં આવેલા વિકલાંગ કેબિન મુદ્દે વધુ એક વિવાદ બહાર આવ્યો છે. અત્યાર સુધીમાં વિકલાંગોને કેબિન ફાળવવામાં આવતી ન હોવાનો વિવાદ હતો, પરંતુ હાલમાં પાલિકાએ જે જગ્યાએ કેબિન ફાળવી છે તેની જગ્યાએ બીજી જગ્યાએ કેબિન ચાલુ કરવા તથા વિકલાંગને બદલે અન્ય લોકો કેબિન ચલાવતા હોવાની ચોંકાવનારી ફરિયાદ થઈ છે. સામાન્ય લોકો સાથે સાથે સામાજિક કાર્યકર મીનાક્ષી મોદી અને કોલેજ દ્વારા તેમના કેમ્પસ બહાર કેબિન ગેરકાયદે ચાલતી હોવાની ફરિયાદ કરતા તંત્ર પણ ચોંકી ગયું છે. સુરતમાં અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલી કેપી કોમર્સ કોલેજ દ્વારા પાલિકાને એક અરજી કરવામાં આવી છે, તે ઘણી ચોંકાવનારી છે. જો આ અરજીમાં તથ્ય હોય તો પાલિકા દ્વારા વિકલાંગોને જે કેબિન ફાળવવામાં આવે છે તેમાં કૌભાંડ ચાલી રહ્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. કોલેજ દ્વારા કરવામાં આવેલી અરજીમાં જણાવવામાં આવ્યું છે કે કેપી કોમર્સ કોલેજને અડીને આવેલા રોડના ફૂટપાથ ઉપર વિકલાંગ કેબિન ફાળવવામાં આવી છે તે ગેરકાયદેસર છે. આ કેબિન મૂકવા માટે પાલિકાએ ગોકુલમ ડેરીની સામેની તરફ જગ્યાની ફાળવણી કરી છે, પરંતુ કોલેજની બહાર ફૂટપાથ પર પાક્કું ચણતર કરીને કેબિન બનાવી છે. શૈક્ષણિક સંસ્થાની આસપાસ આવા પ્રકારની કેબિનની પરવાનગી નથી, તેમ છતાં કેબિન ચાલી રહી છે. તેથી જો અન્ય જગ્યાએથી આ જગ્યાએ સ્થળાંતરની પરવાનગી આપી હોય તો તે પણ રદ થવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી છે. સામાજિક કાર્યકર મીનાક્ષી મોદીએ કહ્યું કે ગેરકાયદે કેબિન વિરુદ્ધમાં એક પણ અન્ય અરજી થઈ છે, તેમાં પાલિકાએ જેમને કેબિન ફાળવી છે તેની જગ્યાએ અન્ય લોકો ધંધો કરી રહ્યા છે અને આ કેબિન કોલેજ બાજુમાં હોવા છતાં પણ તંબાકુ સિગારેટનો ધંધો કરવામાં આવે છે તેવો આક્ષેપ કરવા સાથે અસામાજિક તત્વો અહીં અડીંગો જમાવે છે જેની પણ ફરિયાદ કરવામાં આવી છે. પાલિકાએ ફાળવેલી એક દિવ્યાંગ કેબિન અંગે કોલેજ દ્વારા અને અન્ય દ્વારા પણ અરજી કરવામાં આવી હોવાની ચર્ચાનો વિષય બન્યો છે.